જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ગુરુ પૂર્ણિમા વિશે શ્રવણ કરીશું. ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ શું છે, ગુરુ પૂર્ણિમાના દિવસે પોતાના ગુરુદેવની પૂજા કેવી રીતે કરવી તથા આ દિવસે શું કરવું, શું ન કરવું અને ગુરુ પૂર્ણિમાના દિવસે મુહૂર્ત કયું છે અને બીજા પૂજા મુહૂર્ત કયા કયા છે તેના વિશે પણ આપણે શ્રવણ કરીશું. તો તમે વિડીયો અંત સુધી શ્રવણ કરતા રહેજો. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્ત્વ છે. હિન્દુ પંચાંગ મુજબ દર વર્ષે અષાઢ મહિનાના પૂનમના દિવસે ગુરુ પૂર્ણિમા મનાવવામાં આવે છે. આ તિથિ અષાઢ પૂર્ણિમા, વ્યાસ પૂર્ણિમા અને વેદ વ્યાસ જયંતિ તરીકે પણ ઓળખાય છે. તેમજ આ દિવસે બ્રહ્મસૂત્ર, મહાભારત, શ્રીમદ ભાગવતમ અને અઢાર પુરાણો જેવા અદ્ભુત સાહિત્યની રચના કરનાર મહાન ગુરુ મહર્ષિ વેદ વ્યાસનો જન્મ થયો હતો. આ દિવસે ગુરુની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે. તેમજ શુભ પ્રસંગોએ પવિત્ર નદીમાં સ્નાન અને દાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે. આ દિવસને વેદ વ્યાસજીના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન વેદવ્યાસનો જન્મ અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે થયો હતો. તેથી આ તિથિને ગુરુ પૂર્ણિમાનો તહેવાર મનાવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે તમામ ગુરુઓને નમન કરવામાં આવે છે. વેદવ્યાસે અનેક વેદો અને પુરાણોની રચના કરી હતી. આ ખાસ અવસર પર ભગવાન શ્રી વિષ્ણુ, માતા લક્ષ્મી અને વેદવ્યાસજીની પૂજા કરવાનું વિશેષ મહત્ત્વ છે. સાથે જ આપણા જીવનમાં ગુરુનું મહત્ત્વ સમજાવવા માટે ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે લોકો પોતાના ગુરુઓને ભેટ, સોગાદો આપે છે અને તેમના આશીર્વાદ લે છે. ગુરુ પૂર્ણિમાનો તહેવાર ગુરુ અથવા શિક્ષકને સમર્પિત છે. ગુરુ પૂર્ણિમા જે સમગ્ર ભારતમાં ઉજવવામાં આવતો શુભ પ્રસંગ છે. ગુરુ પૂર્ણિમા આપણા ગુરુ કે શિક્ષકોનું સન્માન કરવા માટે હોય છે, પછી ભલે તે આધ્યાત્મિક માર્ગદર્શકો હોય અથવા શૈક્ષણિક માર્ગદર્શકો હોય.
ગુરુ કૃતજ્ઞતા, આદર અને જ્ઞાનના મૂલ્યો સમજાવે છે અને પ્રોત્સાહન આપે છે. ગુરુ આપણા જીવનમાં પ્રકાશ ફેલાવે છે અને સાચો માર્ગ બતાવે છે, સાચા માર્ગ પર ચાલવાની શિક્ષા આપે છે. તેથી આપણા જીવનમાં ગુરુનું ખૂબ જ મહત્ત્વ હોય છે. ગુરુ જ આપણને સાચું જ્ઞાન અને સાચું માર્ગદર્શન આપે છે. સંસ્કૃતમાં ગુરુ શબ્દ આધ્યાત્મિક શિક્ષક અથવા ગુરુનો ઉલ્લેખ કરે છે, જ્યારે પૂર્ણિમા પૂનમના દિવસનો ઉલ્લેખ કરે છે. સનાતન ધર્મમાં ગુરુ પૂર્ણિમાના દિવસનું વિશેષ ધાર્મિક મહત્ત્વ છે. વેદવ્યાસ મહર્ષિએ હિન્દુ મહાકાવ્ય મહાભારતનું સંકલન કર્યું હતું અને ભારતીય પરંપરામાં મહાન આધ્યાત્મિક શિક્ષકોમાંના એક આદરણીય ગુરુ તરીકે તેમને ઓળખવામાં આવે છે. પરંતુ ગુરુ પૂર્ણિમા ફક્ત હિન્દુ ધર્મ સુધી મર્યાદિત નથી. આ તહેવાર બૌદ્ધ અને જૈન ધર્મમાં પણ ઊંડું મહત્ત્વ ધરાવે છે. બૌદ્ધ લોકો આ દિવસ ભગવાન બુદ્ધના માનમાં ઉજવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે તેમણે જ્ઞાન પ્રાપ્તિ પછી આ દિવસે સારનાથમાં પોતાનો પહેલો ઉપદેશ આપ્યો હતો. જૈનો ભગવાન મહાવીર અને તેમના મુખ્ય શિષ્ય ગૌતમ સ્વામીના સન્માનમાં ગુરુ પૂર્ણિમા ઉજવે છે. ગુરુ પૂર્ણિમા એ જ્ઞાન અને શ્રદ્ધાનો તહેવાર છે. આ દિવસે ગુરુ પ્રત્યે આદર, પૂજા અને કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવે છે અને જીવનમાં માર્ગદર્શનનું સ્મરણ કરવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા એ ગુરુ શિષ્ય પરંપરાનો ઉત્સવ માનવામાં આવે છે. આ દિવસે લોકો તેમના આધ્યાત્મિક, સામાજિક અથવા શૈક્ષણિક ગુરુનું સન્માન કરે છે, તેમના આશીર્વાદ લે છે અને તેમના માર્ગદર્શન માટે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, દાન કરવું અને ગુરુની પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા ફક્ત એક તહેવાર નથી, પરંતુ જ્ઞાનની પૂજા છે, જે જીવનના અંધકારને દૂર કરે છે અને આપણા જીવનમાં પ્રકાશ ફેલાવે છે, આપણને સાચો માર્ગ બતાવે છે. હવે આપણે ગુરુ પૂર્ણિમા કયા દિવસે ઉજવવામાં આવશે તેના મુહૂર્ત વિશે જાણી લઈએ.
વર્ષ બે હજાર પચીસમાં અષાઢ મહિનાની પૂર્ણિમાની તિથિ દસ જુલાઈ બે હજાર પચીસ અને ગુરુવારના રોજ રાત્રે એક વાગે અને સાડત્રીસ મિનિટ પર શરૂ થશે તથા અગિયાર જુલાઈ બે હજાર પચીસ અને શુક્રવારના રોજ રાત્રે બે વાગે અને સાત મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર ગુરુ પૂર્ણિમાનો તહેવાર દસ જુલાઈ બે હજાર પચીસ અને ગુરુવારના રોજ ઉજવવામાં આવશે. હવે આપણે ગુરુ પૂર્ણિમાના દિવસના શુભ મુહૂર્ત વિશે શ્રવણ કરીશું. બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગે અને દસ મિનિટથી શરૂ થઈ સવારે ચાર વાગે અને પચાસ મિનિટ સુધીનો રહેશે. અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગે અને ઓગણસાઠ મિનિટથી શરૂ થઈ બપોરે બાર વાગે અને ચોપન મિનિટ સુધીનું રહેશે. વિજય મુહૂર્ત બપોરે બાર વાગે અને પિસ્તાળીસ મિનિટથી શરૂ થઈ બપોરે ત્રણ વાગે અને ચાળીસ મિનિટ સુધીનો રહેશે. ગોધૂલી મુહૂર્ત સાંજે સાત વાગે અને એકવીસ મિનિટથી શરૂ થઈ સાંજે સાત વાગે અને એકતાળીસ મિનિટ સુધીનો રહેશે. નિશિતા મુહૂર્ત રાત્રે બાર વાગે અને છ મિનિટથી શરૂ થઈ રાત્રે બાર વાગે અને સુડતાળીસ મિનિટ સુધીનું રહેશે. સૂર્યોદય સવારે પાંચ વાગે અને એકત્રીસ મિનિટ પર થશે. સૂર્યાસ્ત સાંજે સાત વાગે અને બાવીસ મિનિટ પર થશે. ચંદ્રોદય સાંજે સાત વાગે અને વીસ મિનિટ પર થશે. ગુરુ પૂર્ણિમા એ ખાસ દિવસ છે જ્યારે આપણે આપણા જીવનના ગુરુઓને આદરપૂર્વક નમન કરીએ છીએ. આ ગુરુઓ આપણા શિક્ષકો, માતા પિતા, આધ્યાત્મિક માર્ગદર્શકો અથવા જીવનનો સાચો માર્ગ બતાવનાર કોઈ પણ વ્યક્તિ હોઈ શકે છે. આ તહેવારનું ધાર્મિક અને ભાવાત્મક મહત્ત્વ ખૂબ જ છે. ગુરુ પૂર્ણિમાનો દિવસ આપણા જીવનને અર્થપૂર્ણ બનાવે છે. આ પાવન દિવસે ગુરુ પૂર્ણિમાના વ્રતનું શ્રદ્ધાપૂર્વક પાલન કરવાથી ભક્તના જીવનમાં સમૃદ્ધિ અને સુખ શાંતિ આવે છે. સાથે જ ભગવાનના આશીર્વાદ ભક્ત પર સતત રહે છે. જીવનમાંથી દુઃખ અને મુશ્કેલીઓ દૂર થઈ જાય છે, ખુશીઓ આવે છે.
ગુરુ પૂર્ણિમાના દિવસે દાન કરવાનું વિશેષ મહત્ત્વ છે. એવું માનવામાં આવે છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે અન્નદાન, વસ્ત્રદાન, જળનું દાન તથા ધનનું દાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે તથા આ દિવસે નાણાકીય લાભ પણ મળે છે. હવે આપણે જાણીશું કે ગુરુ પૂર્ણિમાના દિવસે શું કરવું અને ગુરુની પૂજા કેવી રીતે કરવી. ગુરુ પૂર્ણિમાના દિવસે તમારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા. ત્યારબાદ તમે જેમને ગુરુ તરીકે માન્યા હોય તેમની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરવી. ગુરુને ફૂલો તથા મીઠાઈ અર્પણ કરવા. તેમની પૂજા કરતી વખતે મંત્રનો જાપ કરવો. પ્રથમ મંત્ર છે ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. બીજો મંત્ર છે ઓમ પરમ તત્વાય નારાયણાય ગુરુભ્યો નમઃ. આ બે મંત્રમાંથી તમે કોઈ પણ એક મંત્રનો જપ કરી શકો છો. તમે આખો દિવસ પણ આ મંત્રનો જપ કરી શકો છો. ભક્તિના પ્રતીક તરીકે ઉપવાસ કરવો, ગુરુનું ધ્યાન કરવું અને નામ જપ કરવું, ધાર્મિક વિધિઓ કરવી, પ્રાર્થનાઓ કરવી અને આશ્રમો અથવા આધ્યાત્મિક કેન્દ્રોની મુલાકાત લેવી. ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે શિક્ષકો અને આધ્યાત્મિક ગુરુઓનું સન્માન કરવું. આ શુભ દિવસે સત્સંગ અને આધ્યાત્મિક પ્રવચનોમાં હાજરી આપવી. ગુરુ પૂર્ણિમામાં આધ્યાત્મિક, શાસ્ત્રીય અને સાંસ્કૃતિક જ મૂળ છે. એકવાર ભગવાન શિવે પાર્વતીજીને કહ્યું કે પ્રકૃતિમાં ચાર મુખ્ય તત્વો છે: માતા, પિતા, ગુરુ અને ભગવાન. માતા પિતા શારીરિક જન્મ આપે છે, પણ ગુરુ જીવનને સાચી દિશા આપે છે અને ભગવાન સુધી પહોંચાડે છે. તેથી ગુરુનું સ્થાન ભગવાન કરતાં પણ ઊંચું છે. આજના પવિત્ર દિવસે શિષ્ય પોતાના ગુરુ પાસેથી આશીર્વાદ લે છે અને જીવનમાં સાચા માર્ગે ચાલવાનો સંકલ્પ કરે છે. હવે આપણે ગુરુ પૂર્ણિમાના દિવસની કથા શ્રવણ કરીશું. એક ગામમાં હરીશ નામનો એક બાળક રહેતો હતો. તે ખૂબ જ હોશિયાર હતો, પણ જીવનમાં સાચી દિશા કઈ છે એ તેને ખબર નહોતું. એક દિવસ તે ગામમાં આવેલા એક મહાન ઋષિ પાસે ગયો અને પૂછ્યું, ગુરુજી, મારા જીવનનો સાચો માર્ગ શું છે? હું કઈ રીતે સારો માણસ બની શકું? ત્યારે ગુરુજીએ હસીને કહ્યું, હરીશ, દુનિયામાં દરેક પ્રશ્નોના જવાબ તારા અંદર જ છે, પણ તેને ઓળખવા માટે તને જ્ઞાન અને ધ્યાનની જરૂર છે. આ જ્ઞાન તને ગુરુ આપશે. જેમ દીવો અંધકાર દૂર કરે છે, એમ ગુરુ અજ્ઞાનતાનો અંધકાર દૂર કરે છે. તેથી ગુરુજીએ તેને વિદ્યાનો પાઠ શીખવાડ્યો, ધર્મનું મહત્ત્વ સમજાવ્યું અને સાચા જીવન જીવવાનો માર્ગ બતાવ્યો. હરીશ દર વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે પોતાના ગુરુનું પૂજન કરવા આવતો અને કૃતજ્ઞતાપૂર્વક કહેતો, ગુરુજી, તમે મને જીવન જીવવાની સાચી રીત શીખવી. તમારા લીધે જ હું આજે સારું જીવન જીવી રહ્યો છું. ત્યારે ગુરુજી કહેતા, શિષ્યના જીવનમાં જ્યારે સાચા અર્થમાં પરિવર્તન આવે છે ત્યારે ગુરુનું જીવન સફળ બની જાય છે. એ દિવસથી હરીશ પોતાના જીવનમાં પરોપકાર, સાચી વાત બોલવી અને સદાચારનું પાલન કરવું એ નિયમ હંમેશા પાળતો હતો. આજે પણ લોકો ગુરુ પૂર્ણિમાના દિવસે પોતાના ગુરુને યાદ કરે છે, તેમનું પૂજન કરે છે અને જીવનમાં સદમાર્ગ પર ચાલવાનો સંકલ્પ કરે છે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ગુરુ પૂર્ણિમાના દિવસનું મહત્ત્વ શું છે, ગુરુ પૂર્ણિમા કયા દિવસે મનાવવામાં આવશે, ગુરુ પૂર્ણિમાના દિવસે શુભ મુહૂર્ત કયા કયા છે તથા આ દિવસે પૂજા વિધિ કેવી રીતે કરવી તથા કથા શું છે તે પણ આપણે શ્રવણ કરી. તો આશા કરું છું કે વિડીયો તમને પસંદ પડ્યો હશે. જો આજનો વિડીયો તમને પસંદ પડ્યો હોય અને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં જય ગુરુદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.